નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ ખેડૂત સંઘની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જીરુનો સ્ટોક, અત્યાર સુધી કેટલી આવક, હવે જીરુના ભાવમાં શું થશે, સાથે જીરુના વાયદાની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી અમારી ખેડૂત સંઘની ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, ગુજરાતમાં જીરુની આવકો મે અંત મહિના સુધીમાં 49.72 લાખ બોરીની આવક સંપૂર્ણ થઈ હોવાના અહેવાલ રાજકોટના અગ્રણી બારકોટ ડીએસએન એગ્રીબોર્ડને જાહેર કર્યું હતું. ગુજરાતમાં જીરુની આવક 40થી 50 હજાર બોરી ઉપર રહેવાની, પરંતુ હવે ભાવ ઘટવા લાગ્યા હોવાના કારણે આવકો થોડી દબાય તેવી ધારણા છે. ગુજરાતમાં ચાલુ સિઝનમાં 9મી ફેબ્રુઆરીથી 31 મે સુધી આવક છે, જેમાં ચાલુ વર્ષે 11મી માર્ચમાં રોજ એક દિવસની સૌથી વધુ આવક 1.08 લાખ બોરી જીરુની આવક રેકોર્ડ બ્રેક થઈ હતી. જીરુની બજારમાં શનિવારે એવરેજ ભાવ ઠંડા રહ્યા હતા અને નિકાસ વેપારો કે લોકલ વેપારો ન બરાબર જોવા મળ્યા હતા. એક ધારો ઘટાડાના કારણે નિકાસના ભાવ શનિવારે 50થી લઈને 150 ઘટ્યા હતા. ઓલ ઓવર આવક શનિવારે 29થી 30 હજાર બોરીની હતી ને ઊંઝામાં આવકની વાત કરીએ તો તે અડધા ઉપર ઘટી ગઈ હોવાના સમાચાર છે. ત્યારે જીરુની બજારમાં ચાલુ સપ્તાહ દરમિયાન બે તરફી વધઘટ જોવા મળી રહી હતી તેવી ધારણા છે, પરંતુ ઓલ ઓવર ભાવ નરમ રહે તેવી ધારણા છે. જ્યારે જીરુના વાયદાની વાત કરીએ તો હવે જીરુનો જૂન વાયદો પણ ખુલી ચૂક્યો હતો, જેની વાત કરીએ તો જૂન વાયદો 1350 રૂપિયાના કડાકા સાથે 27,125 રૂપિયાના બોલાયો હતો. એટલે આ મહિના દરમિયાન નિકાસ વેપારો ઠંડા રહેશે અને સાથે જ બજાર પણ થોડું ઠંડુ રહે તેવી ધારણાઓ અત્યારે વાયદા પ્રમાણે વ્યક્ત થઈ હતી. તો હવે આપણે જીરુના ભાવની વાત કરીએ તો અત્યારે ખેડૂતોને સુપર જીરું હોય તો તેના ભાવ 5300થી 5500, બેસ્ટની અંદર 5200થી 5300, મીડિયમમાં 5100થી 5200, એવરેજમાં 5000થી 5100, ચાલુ જીરુની અંદર 4900થી 5000. તો હરાજીના કામકાજો 3500થી ચાલુ થઈને 5500 સુધીના જતા જોવા મળતા હતા. તો બસ આજના જીરુના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.